સરસ્વત્યે નમો નિત્યમ ભદ્રકાલ્યે નમો નમઃ. વેદ વેદાંતર વેદાંગ વિદ્યાસ્થાનેભ્ય ચ. VIRASATO MA VICHRAN એ મારી ચેનલ અંતર્ગત હું શાસ્ત્રી હિતેશ જોશી. અત્યારે આપણે ઉનાના નાગરચોક સ્થિત કનકેશ્વરી મંદિરના સાનિધ્યમાં ઊભા છીએ, એટલે કે મધ્ય ભાગે જે ગુરુ મંદિર આવેલું છે એ ગુરુ મંદિરના સાનિધ્યમાં આપણે ઊભા છીએ. અકલકોટ નિવાસી સમર્થ સ્વામીના શિષ્ય શ્રી ગજાનંદ મહારાજ પ્રેરિત આ મંદિરની અંદર ભગવતી કનકેશ્વરીની 400 વર્ષ જૂની પ્રતિમા બિરાજમાન છે. 1973ની અંદર માગસરવદી દસમને દિવસે, એટલે કે આજથી 52 વર્ષ પહેલાં આ મૂર્તિની સંસ્થાપન પ્રતિષ્ઠા થયેલી છે. આ મૂર્તિની કથા એવી છે કે આ મૂર્તિ આપણે બાણેજ ગીર કનકાઈ સ્થિત એક જગ્યાએ રહેલી હતી અને ગજાનંદ મહારાજે એમના શિષ્ય ઉના સ્થિત હીરાભાઈ ગાંધીને એવો આદેશ કર્યો કે આ માતાજીની મૂર્તિને અહીંયા સ્થાપિત કરો અને એની અંદર ચેતનાપૂર્વક પ્રતિષ્ઠાપૂર્વક બિરાજમાન કરો. એમના આદેશથી વાજતે ગાજતે ઉનાના આ મધ્ય ભાગે ભગવતી કનકેશ્વરી માતાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું. એવી લોકવાયકા છે અને પૂજારી પરિવારનો એવો અનુભવ પણ છે કે માતાજીની ઝાલરો આપોઆપ વાગે છે અને માતાજી ગરબે અહીંયા રમ્યા હોય એના પ્રતીક રૂપે એમના પગના પંજાઓ પણ અહીંયા દેખાય છે, જે આપણે આમાં આ ચેનલના માધ્યમે કે વિડીયોના માધ્યમે આપણે જોઈ શકશું. અને એના બંને ભાગો પણ અહીંયા ઉપસ્થિત છે. તેમજ અહીંયા અગ્નિહોત્ર પણ થતો હતો અને અગ્નિહોત્રની પાવક અને પાવન જ્વાલાઓ પણ મંત્રોચ્ચાર સાથે અહીંયા અગ્નિની આહુતિઓ અપાતી હતી. મંદિરના જે મુખ્ય ટ્રસ્ટી કે એના સ્થાપક હીરાભાઈ ગાંધીની અત્યારે હાજરી નથી, પણ આ મૂર્તિનો મહિમા અત્યંત પ્રભાવી છે અને ખાસ કરીને નવરાત્રિ દરમિયાન આજુબાજુના લોકો કે અહીંયા જે પૂજા કરી રહ્યા છે પૂજારી પરિવાર માતાજીના ઝાંઝરનો અનુભવ કરતા હોય એવું પણ લાગે છે. બાજુમાં લક્ષ્મીનારાયણ ભગવાનનું ત્રિવિક્રમ મૂર્તિ છે, સમર્થ સ્વામીની મૂર્તિ છે, ગજાનંદ મહારાજની ચિત્ર પ્રતિમા છે અને સમર્થ સ્વામીની ચિત્ર પ્રતિમા છે અને ભગવાન પરશુરામની મૂર્તિ સ્થાપિત થયેલી છે.
જય માતાજી, કનકેશ્વરી માતાએ નમઃ. મારું નામ જોશી ધર્મ ભોજિતભાઈ. મારા દાદા છેલ્લા 70 વર્ષથી આ કનકેશ્વરી મહાપીઠ ગુરુ મંદિરની સેવા પૂજા કરી રહ્યા છે. આ મંદિરની વિશેષતા એ છે કે આજથી લગભગ 400 વર્ષ પહેલાં જૂની મૂર્તિ છે. આ સ્થાપિત ઓરિજિનલ ગીર કનકાઈની મૂર્તિ છે અને સહેજ ખંડિત છે પગેથી, એટલે ત્યાંના સ્થાનિક લોકોએ આ મૂર્તિને બહાર જંગલમાં વચ્ચોવચ્ચ એક વૃક્ષની નીચે મૂકી દેવામાં આવેલી હતી અને ગુરુ ગજાનંદ મહારાજના આદેશથી તેના સ્વપ્નમાં આવેલા હતા અને ત્યાંથી ગીરકનકાઈથી વાજતે ગાજતે ઉનામાં સ્થાપિત કરેલી હતી. અને ત્યારબાદ નોરતામાં ઉના નોરતામાં કનકેશ્વરી માતાજી નોરતામાં પગલાં અને માતાજીના પણ પગલાં અહીંયા સ્થાપિત છે.
માતાજી ત્રણ સ્વરૂપ દિવસના બદલે છે અને માનતાઓ ઘણી આવે છે, માનતા ફળીભૂત થાય છે. કપોળ વાણિયા, બાંભણિયા, ઉનેવાળ બ્રાહ્મણ બધાના કુળદેવી છે, કુળદેવી છે અને બધા બહુ આમ માતાજીના પરચા સાચા પડે છે અને અમે સેવા પૂજા કરીએ છીએ.
વર્તમાન જે મંદિર અત્યારે આપણે દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે એ જીર્ણોદ્ધાર માગે છે. ઉના સ્થિત જે અહીંના ભક્તજનો છે, ટ્રસ્ટીઓ છે, ગામના સદગ્રહસ્થો છે કે નાગરિકો છે, આ મંદિરનો જીર્ણોદ્ધારપૂર્વક નૂતન રીતે આની નવું સર્જન થાય અને માઈ ભક્તો અહીંયા આવીને ભગવતી કનકેશ્વરીના દર્શન કરે. નવરાત્રિ દરમિયાન પૂજાપાઠ, યજ્ઞ યાગાદિક કે અન્ય પ્રવૃત્તિઓ પણ અહીંયા સુચારુ રૂપે કરવામાં આવે છે. મંદિરના જે પૂજારી વર્તમાન કિશનભાઈ જોશી અને એમનો જે પરિવાર છે એ સૌ સારી રીતે ઘણા વર્ષોથી પૂજા કરી રહ્યા છે અને માતાજીના દિવ્ય અને ભવ્ય સ્વરૂપને અહીંયા અનેક રીતે લોકવાયકાથી માંડીને ચમત્કૃતિ સુધીની બધી જ બાબતો આપણે અનુભવીએ છીએ. મૂર્તિની આસપાસ નવદુર્ગાનું સ્વરૂપ રહેલું છે, એ પણ દર્શનીય છે. 400 વર્ષ જૂની પ્રતિમા, એટલે પ્રતિમાનું જે કલર છે એ હિંગોળ કલર, સિંદુરાર્ચિત કલર છે અને આસપાસ વાતાવરણ પવિત્ર છે. એવા ભવ્ય અને દિવ્ય મંદિરનું આપણે આજે દર્શન.